મિત્રો, કેમ છે બધા એને? મારી ચેનલ Pragnesh Gujju Lifeમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ બધાને. કેવી ચાલે દિવાળીની તૈયારી, દિવાળીની ખરીદી ને બધું કેવું ચાલે, જરા કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અને કેમ છે તબિયત પાણી બધાને સારા ને? તો જો અમારે આજે ફઈ આવ્યા છે ઘરે, તો કાલે આવ્યા હતા એકચ્યુઅલી. તો કાલે તમે ગયા હતા શરદ પૂર્ણિમા, તો તમને શરદ પૂર્ણિમાના ગરબાનો બ્લોગ જો ન જોયો હોય તો અહીંયા મેં બ્લોગની લિંક મૂકી છે, તો એ જોઈ લેજો. અને કાલે કોઈ આવ્યા હતા, અત્યારે રોકાણા છે, તો પછી મેં કીધું ચાલો બ્લોગ બનાવીએ, ભજીયાનો પ્રોગ્રામ કરીએ છીએ. તો અને હું અહીંયા પેપર ચેકિંગ કરું છું, તો મારું પેપર ચેકિંગનું વર્ક બહુ વધારે છે આ વખતે, તો પેપર ચેકિંગનું કામ થોડુંક વધુ છે, તો આખો દિવસ એમાં હોય, ફ્રી હોય ત્યારે. અને અત્યારે હવે મમ્મીને દ્રષ્ટિને ફઈને બધા ભજીયાની તૈયારી કરે. જો આ પેપર્સ છે બધા, જો આ પેપર્સ, આ આખું થેલી, આ પેપર ચેક થઈ ગયા છે આ બે, અને અહીંયા જે બધા પડ્યા છે એ બધા હજી બાકી છે આ બધા પેપર્સ. તો દ્રષ્ટિ મને હેલ્પ કરાવે છે, એનું ત્યાં છે પેપર્સ, આ બધા મારા પેપર્સ છે. અને આ તમે શરદ પૂર્ણિમાનો બ્લોગ જોયો હોય તો ખબર હશે આ ફોટો કાલનો, અમે કાલે ગયા હતા તો ત્યાં ફોટો પ્રિન્ટ કરાવ્યો હતો, તો આયરામાં એક ફોટો વધારે એડ. તો ચાલો હવે પેપર ચેકિંગ થોડું કામ કરી લઈએ અને પછી મળીએ, ભજીયા કેવી રીતના પ્રોગ્રામ કરે છે જોઈએ. હા જો માથું ઓળાવતી આ પદી. શું કરો મમ્મી?
શાક તુરિયા.
તુરિયાનું શાક ભજીયાની તૈયારી કરો છો, મને એવું લાગ્યું.
ભજીયા બનાવે છે.
દ્રષ્ટિ બનાવે છે,
મરચી ખાંડે છે, ભજીયા બનાવવાના છે આપણે.
મરચી ખાંડે છે,
જો કેળા મેથીના ફૂઈ આવ્યા છે તો.
આ મેથી, આ કેળા, ચણાનો લોટ, બેસન, લાજવાબ ચટણી, કેચઅપ ને બધું લઈ આવ્યા. હે ને કેચઅપ ની જરૂર દ્રષ્ટિ?
કાંઈ નહીં, કાંઈ
તો લાજવાબ ચટણી નું જરૂર. હા તો હાલો, કોઈ શું કરે છે? કોઈ શું કરો છો કોઈ?
હા, જો બેઠા છીએ ને ભાઈની ઘેરે અમે આવ્યા છીએ. કાલે આવીશું ભાઈની ઘેરે. બધા શું કરો છો? ભાભીઓ, ભત્રીજાઓ બધા એને મારા જય સીતારામ. અને બેઠા છીએ પછી મોળો ને રોટલો.
કાલે પ્રોગ્રામ કર્યો હતો કા વાળા રોટલાના?
કાલે મોળો રોટલાનો પ્રોગ્રામ કર્યો હતો.
હા,
મને બહુ મજા નથી એટલે તું આવ્યા છે, તું તમારે શું જમવું જે હોય એટલે મોળો ને રોટલાનો પ્રોગ્રામ કર્યો હતો.
હા,
આજે કે ભજીયા કરી ખાઈ અમે.
બેહીને ખાઈએ કરી મોજ.
કેળા મેથી ભજીયાનો પ્રોગ્રામ છે.
શિયાળા ભજીયાનો પ્રોગ્રામ છે અને ખાઈ સહી ખાવું અને
તો મજા કરશો.
મજા કરશું અને આવીશું ભાઈની ઘરે તો બેઠી રહી આવું.
હા, આ જો આ શેણાની ડાળ કરવા છે, છેણા પલાળ્યા હતા એ હુકવા છે. દીવાબત્તી થઈ ગઈ છે. ભગવાન કોઈ ભજન સાંભળતા હતા કા ફોઈ? હાલો, તો જો મેં પેપર ચેક કરતા કરતા બ્રેક લીધો છે ને જો દ્રષ્ટિ ભજીયા બનાવે છે ને તેલ બેલ આવી ગયું છે ને એપ્રોન પહેરીને જો દ્રષ્ટિ એ ભજીયા તળે. હે, શું કરો છો? તો કે ભજીયા તળું છે.
ડોયામાં થોડુંક મીઠું ઘટે છે ને પછી કરીને થોડાક નાખ્યા, મીઠું નાખશું.
જો આ એક ગાણું હતો તઈ થોડોક કરી હતો નાખ્યો છે. હાલો ભજીયા ખાવા.
બહુ સારા નથી ભીડા.
સારા જ છે, આપણે સારા તો બધા સારા. જો આ ભજીયાનો ડોયો ને તેલ આવી ગયું. એક બેચ તળાઈ ગયો છે, બીજો બેચ તળાય છે. અહીંયા મમ્મી ને ફૂઈ શું કરો છો? નણંદ ભોજાઈ સત્સંગની વાતો કરે છે કે આજના?
સત્સંગની વાતો કરીએ, સત્સંગ સાંભળીએ, મજા ઉતાર થઈ કેટલું હાલે છે.
હવ પેલા પણ શેણા આરામ કરે છે પવનમાં કા મમ્મી? હે મમ્મી, શેણા આરામ કરે છે ને પવનમાં?
ચણા સુકાય છે.
આ જો સેકન્ડ બેચ is ready. ચલો ગરમા ગરમ ભજીયા ખાવા. જો આ બીજો બેચ તળાઈ ગયો અને મેં ટેસ્ટ કર્યો હમણાં, બહુ સરસ છે. તો હવે કેમેરા સામે ટેસ્ટ કર દ્રષ્ટિ, કેવો બન્યા છે કેમ?
લ્યો,
મને આપે એકને તો ટેસ્ટ કર.
પ્રજ્ઞેશને આપ્યું છે ટેસ્ટ કરો, પ્રજ્ઞેશ ટેસ્ટ કરશે.
હે
હે,
શું કે ટેસ્ટ મસ્ત છે, મસ્ત બન્યા છે.
જરા મીઠું.
મમ્મીને ટેસ્ટ કરાવો. મમ્મીને ને કોઈને ટેસ્ટ કરાવીએ. મમ્મી જો તો ટેસ્ટ કરો તો કેવા છે? જો તો કોઈ
હુતા હુતા થોડો ખવાય.
સરસ શાક વઘાર્યો.
હે,
મસ્ત શાક.
કોસા મસ્ત છે એમ.
મસ્ત શાક. તમે જાને તો આપણે હારે ખાઈ લઈએ ચારે.
હા, હવ
મસ્ત શાક દ્રષ્ટિ.
દ્રષ્ટિ કોઈ એપ્રુવડ ભજીયા, કોઈ એપ્રુવ કરી દીધા. તો જે થોડા પેપર ચેકિંગ કરવાના હતા બાકી, તો એ થઈ ગયા છે. અને જો દ્રષ્ટિ પાછી બટેકા પૂરી બેચ બનાવે છે. હે દ્રષ્ટિ, ભજીયા થઈ ગયા બધા?
હા, ભજીયા થઈ ગયા, બટેકા પૂરી હવે બનાવું છું. અને હવે પટ્ટી મરચા પણ બનાવવાના છે.
જો મરચા.
બહુ તીખા છે ને ખાવા આવી જાય.
હું નહીં ખાવ, તને ખબર તો છે. જો ભજીયાનો બેચ બની ગયો. આ બટેકા પૂરી હોત ને એક બેચ કરી નાખ્યો લાગે. હે, ચાલો મમ્મી જો શું કરો છો મમ્મી? આટા મારા અહીંથી. હારો જમવા બેસી જાવ ને. જો ફૂઈ બારા બેઠા બેઠા શું કરે છે, ખાટલે બેઠા બેઠા.
નો કહેવાય.
હાલો તો જો જમવા બેસી ગયા બધા. દ્રષ્ટિ, મમ્મી, ઓય,
હાલો જમવા.
તુરિયાનું શાક, તુરિયાનું શાક છે ને,
કેળા મેથી, શાક, કેળા મેથી ભજીયા, પટ્ટી ભજીયા ખાઈએ છીએ. બટેકા પૂરી, મરચાં.
મરચા પૂરી. હે દ્રષ્ટિ, હું શું બનાવ્યું?
હાલો બધા જમવા હાલો.
હવે જો આજે ફૂઈ કઈ રોકાવાના હતા નહીં.
આ જો બપોરે પાવભાજી બનાવી. હા,
ફૂઈને મેં કીધું તું રોકા, પણ ફૂઈ કે રોકાવા નથી. પછી ફૂઈ રોકાણા તો ફૂઈએ પછી મેં ફૂઈને પૂછ્યું શું ખાવું, તો ફૂઈ કે ભજીયા કરો. તો જો કેળા મેથીના ભજીયા અને મરચા, પટ્ટી મરચા અને બટેકાની પૂરી ને એવું બધું બનાવ્યું છે. ને જમવા બેસી ગયા છીએ. પપ્પા તો ઘરે નથી, પપ્પા બહાર જમવા ગયા છે.
જમવા ગયા છે ઈ.
અને નેક્સ્ટ ટાઈમ પણ અમે ભજીયા કરેલા ત્યારે પણ પપ્પા નથી,
હા, એટલે પપ્પા ભજીયામાં રહી જાય છે.
પપ્પા રહી જાય છે ભજીયામાં, એવું થાય છે.
રાખજે એની હાથે
અને આજે બપોરે પાવભાજી કરી હતી, રોટલી, આ જો ભજીયા, જો ફૂટી હતી ગયું તપેલું આખું.
થોડા કટીને મૂકી. હા,
ચાલો હવે જમી લઈએ.
હાલો જો અમે જમીએ છીએ. જય ભગવાન, જય હનુમાન.